નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ઝોઝ ગામની સુખી નદીના પટમાં બે દિવસ પહેલા મોટી સંખ્યામાં આધાર કાર્ડ મળ્યાનો વિડીયો વાયરલ થયો હતો, જે અંતર્ગત પોસ્ટ ઓફિસનું કામ કરતા કર્મચારીઓ અરજદારને ઘરે ટપાલ નહીં પહોંચાડતા ફેંકી દેવાયાના ગામ લોકોએ આક્ષેપો કર્યા છે. છોટાઉદેપુર ઝોઝ ગામની સુખી નદીના પટમાં બે દિવસ પહેલા મોટી સંખ્યામાં આધાર કાર્ડ મળ્યાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બે દિવસ બાદ ફરીથી નદી કિનારે ફેંકી દેવાયેલી અવસ્થામાં આધાર કાર્ડ મળી આવ્યા છે. પોસ્ટ ઓફિસના કામ કરતા કર્મચારીઓ અરજદારની ઘરે ટપાલ નહીં પહોંચાડતા ફેંકી દેવાયાના ગામ લોકોએ આક્ષેપો કર્યા છે. તો આધાર કાર્ડમાં સુધારો કરાવવા લોકોએ ચાર પાંચ ધક્કા ખાવા પડતા હોય છે, ત્યારબાદ ટપાલી આ રીતે ફેંકી દેતા ગામ લોકોમાં આક્રોશ ફેલાયો છે. આધારકાર્ડ ફેંકી દેનાર ઈસમ સામે તંત્ર પગલાં ભરશે ખરા તેવા સવાલો ઉભા થયા છે.
ઝોઝ ઝોઝ વિસ્તારમાં ટપાલી પોસ્ટ માસ્ટરની નિષ્કાળજીના કારણે આજ રોજ તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ફરી આધાર કાર્ડ નદી કિનારે મળ્યા. હવે આ લોકો આધાર કાર્ડ માટે કચ્છમાંથી કેટલો ખર્ચો કરીને ઝોઝમાં આવતા હોય, મજૂરી વર્ગ હોય, જન્મનો દાખલો ત્યાંથી લાવવાનો, પાછો અહીંયા આવવાનો, ફરી પાછા આધાર કાર્ડ કઢાવવા માટે ચારથી પાંચ ટકા જિલ્લામાં ખાવાના, મામલતદાર ત્યાં જવાનું, ફરી આધાર કાર્ડ પાછું આજે સત્યાવીસ તારીખે કદવારિયાના કિનારે અહીંયા મળ્યા આધાર કાર્ડો. જુઓ આ તસવીર, આ આધાર કાર્ડો કેટલા નદી કિનારે મળ્યા એ તસવીર જુઓ, તસવીર બતાવી. આટલા આધાર કાર્ડો અહીંયા, આટલા આધાર કાર્ડ અહીંયા મળ્યા, લગભગ સો થી બસો આધાર કાર્ડ હશે. આની જવાબદારી કોણ લેશે? પહેલા પણ આધાર કાર્ડ પકડાયા પણ કોઈ સરકારે કોઈ કશું કીધું નથી. આ કેમ આવું થાય છે આમ? તે શું આ કઈ રમતની વાત છે? આ આધાર કાર્ડ તમે નદીમાં વેવડાવી દો તો કોની કોની રાહ રહેમ નજરથી આ ધંધા થાય છે? આ જો આધાર કાર્ડ બધા આ પડ્યા છે, આ હાઈસ્કૂલની બાજુમાં મળ્યા, ચાર દિવસ પહેલા પાછળ મળ્યા હતા, આજે અહીંયા મળ્યા આધાર કાર્ડો. જો આધાર કાર્ડ, આ કોનું આધાર કાર્ડ છે જો. આજે સત્યાવીસ તારીખ થઈ છે પાછી. આજના સમાચાર સરકાર કેવી છે કે હું છે એ ખબર નથી પડતી. કેમ તમે કાર્યવાહી નથી કરતા? તાત્કાલિક આવો, હજુ નદી આવી નથી, નદી આવતા પહેલા તણાઈ જશે. પછી અમારે જો તમે કહેશો તમે સબૂત લાવો, આમ આવો જુઓ કોણ છે તંત્રના જવાબદાર વ્યક્તિ. પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં કેમ કેસ થતો નથી? પહેલા પણ આ થયું હતું તો પતી ગયું. આ બીજા આધાર કાર્ડ ક્યાંથી આવ્યા? જો આધાર કાર્ડ એક નામ છે, આધાર કાર્ડનું એક નામ છે વંચાતું નથી. આવા નવા આધાર કાર્ડો કેટલા છે જુઓ તમે. હા, કેમેરો મારા બાજુ. આ બધા આધાર કાર્ડ, આ કેમ આની બાજુ કેમેરો માર. કેમ સરકાર કોઈ આનો કોઈ નિર્ણય લે? કેમ સરકાર આમને છાવરે છે? કેમ છાવરમાં આવે છે આમ? હવે તો એવું નક્કી થઈ ગયું કે હવે આધાર કાર્ડ જોઈએ તો નદી કિનારે જવાનું, ટપાલીની જરૂર જ નહીં. નદી કિનારે જઈને આધાર કાર્ડ લઈ લો, ટપાલીને ત્યાં જવાનું નહીં. તો પછી ટપાલીને પોસ્ટ માસ્ટરને રાખવાની જરૂર શું છે? સરકાર ખોટો ખર્ચો કેમ કરે છે આમ? નદીમાં જ જઈને લઈ લેવાનું, કિનારે મળી જ જાય છે. હજુ આવા આધાર કાર્ડો ઘણા મળતા રહેશે. આ આજની વાત છે સત્યાવીસ આઠ બે હજાર પચીસની, બુધવાર સાંજનો સમય છે. કેમ કોઈ કશું બોલતા નથી તંત્રવાળા? આ આ બધા આધાર કાર્ડોનું એ જ શૂટિંગ કર મોકલ. તંત્ર નદીનો આવા જવાબદાર વ્યક્તિને કોણ છાવરે છે આમ? દેશનું ભવિષ્ય એટલે આધાર કાર્ડ, દેશનું ભવિષ્ય એટલે ચૂંટણી કાર્ડ. આવા આધાર કાર્ડો નદીમાં તણાતા હોય પછી બિહારવાળી વાત આવે કે તમે ભારત દેશના નાગરિક નથી, એવો પ્રશ્ન મારા ગામમાં આવવાનો છે. મેં છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામેથી બોલું છું. ઝોઝ ગામે, છોટાઉદેપુર તાલુકાનું ઝોઝ ગામ, સુકેત નદી કિનારે આ બીજી વખત આધાર કાર્ડ મળ્યા. અધિકારીઓ સાંભળી લેજો, તમે કંઈ કરવાના છો કે કેમ? પછી અમે આંદોલન કરીશું, આવું નહીં ચાલે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.